ડાન્સ થયેલી મારામારીની અદાવત રાખીને છ જણાએ નરહરી સર્કલ નજીક યુવક ઉપર તલવાર અને પાઇપ વડે હુમલો કર્યો હતો. વારસિયા વિમલ દવાખાના પાછળ રહેતો અર્જુનસિંહ દર્શનસિંહ દુધાણી ચશ્મા પહેરવાનું કામ કરે છે અને 4 મહિના અગાઉ જોહરસિંહ દિલીપસિંહ બાવરીના છોકરાના લગ્નમાં ડીજેમાં ડાન્સ કરતી વખતે અર્જુનસિંહનો ભીમા બાવરી, સનીસિંહ બાવરી, અમરસિંહ બાવરી, રાજાસિંહ બાવરી અને જોહરસિંહ સાથે મારામારી થઈ હતી. જોકે તેઓના સગા સંબંધીએ વચ્ચે પડી સમાધાન કરાવી દીધું. ત્યારબાદ ગત 17મી જાન્યુઆરીએ રાત્રે 8 વાગ્યે અર્જુનસિંહ મિત્ર સચિન ટાંગ, બિટ્ટુ સિંહ ટાંગ, જનરલસિંહ દુધાણી ભેગા થઈને નરહરી હોસ્પિટલ સર્કલ ખાતે ચા પીવા ગયો હતો. ફતેગંજ તરફથી આવી રહેલો એક બોલેરો કારમાંથી 5થી 6 જણા ઉતર્યા, જે પૈકી ભીમ સતનામ બાવરી પાસે તલવાર હતી, અમરસિંહ ઉર્ફે લખન નોરસિંહ બાવરી પાસે લોખંડની પાઇપ હતી અને સનીસિંહ જેતુસિંહ બાવરી પાસે લોખંડની પાઇપ હતી અને રાજાસિંહ સતનામસિંહ બાવરી પાસે તલવાર હતી અને હુમલાખોરો અર્જુનસિંહને મારવા પાછળ દોડ્યા. અર્જુનસિંહ ફુવારા સર્કલ થઈ બીઓબીના એટીએમ તરફ ગયો હતો. જોકે હુમલાખોરોએ અર્જુનસિંહ પર લોખંડની પાઇપ તથા તલવાર વડે હુમલો કર્યો. જોકે આ દરમિયાન અર્જુનસિંહના મિત્રો ત્યાંથી ભેગા ગયા હતા અને સયાજીગંજ પોલીસે તપાસ હાથ ધરી છે.